બી.એસ.એફ.ના ٦૦મા સ્થાપના દિને જમ્મુથી ભુજ સુધી મોટરસાયકલ યાત્રાનું આયોજન. મહિલાઓ સહિત 60 જવાનોની ટુકડીઓ રાષ્ટ્રીય એકતા અને નશામુક્તિનો સંદેશ આપશે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
સીમા સુરક્ષા દળના ٦૦મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે જમ્મુથી ગુજરાતના ભુજ સુધી એક ભવ્ય મોટરસાયકલ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનને 9 નવેમ્બરના રોજ જમ્મુથી સીમા સુરક્ષા દળના મહાનિદેશક દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવશે. આ કાર્યક્રમ દેશની સુરક્ષા અને અખંડિતતા માટે બળની પ્રતિબદ્ધતાને પ્રદર્શિત કરે છે. આ મોટરસાયકલ અભિયાનમાં મહિલા સવારો સહિત કુલ 60 જવાનો ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બોલિવૂડ અભિનેતા સુનિલ શેટ્ટી અને અર્જુન એવોર્ડ વિજેતા પેરા આર્ચર રાકેશ કુમાર ઉપસ્થિત રહેશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવાનો અને યુવાનોમાં નશાબંધી અંગે જાગૃતિ ફેલાવવાનો છે, જે રાષ્ટ્ર નિર્માણમાં સીમા સુરક્ષા દળના યોગદાનને દર્શાવે છે. વર્ષ 1965માં સ્થાપિત સીમા સુરક્ષા દળ આ વર્ષે ગુજરાતમાં પોતાનો ٦૦મો સ્થાપના દિવસ મનાવી રહ્યું છે. આ મોટરસાયકલ અભિયાન 19 નવેમ્બરના રોજ ભુજ ખાતે સંપન્ન થશે. આ સમગ્ર આયોજન સીમા સુરક્ષા દળની શિસ્ત, એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની અતૂટ સેવાની ભાવનાનું પ્રતીક છે ને તેના દ્વારા દળ સમાજ સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે પ્રયત્નશીલ છે.
कि हमें बहुत खुशी है कि हम जम्मू में पहली बीएसएफ मैराथन कराने जा रहे हैं। ये 9 नवंबर 2025 को हो रहा है और बीएसएफ के डीजी डायरेक्टर जनरल श्री दलजीत सिंह चौधरी इसको फ्लैग ऑफ करेंगे। 5 बजे फुल मैराथन का फ्लैग ऑफ है, 6 बजे हाफ मैराथन, 7 बजे 10 किलोमीटर्स और 8 बजे 5 किलोमीटर्स फन रन और उसके बाद 9:30 बजे हमारे इस फ्रंटियर मुख्यालय के कैंपस में प्राइज डिस्ट्रीब्यूशन सेरेमनी होगी, जिसमें डीजी साहब के साथ साथ बॉलीवुड एक्टर श्री सुनील शेट्टी जी, श्री विक्रम राजदान जी और जम्मू के पैरा ओलंपिक चैंपियन श्री राकेश कुमार जी शिरकत करेंगे। इस मैराथन में हमें बहुत ही उम्दा रिस्पांस मिला है, ना सिर्फ जम्मू से बल्कि देश के विभिन्न प्रांतों से और फॉरेन रनर्स, इंटरनेशनल रनर्स भी इस मैराथन में भाग लेने वाले हैं। बॉर्डर सिक्योरिटी फोर्स ने सभी पहलुओं पे बहुत गौर से ध्यान करते हुए अच्छे उच्च स्तर के ऑर्गेनाइजिंग एफर्ट्स करे हैं और हमें उम्मीद है कि परसों 9 नवंबर को 6000 से ज़्यादा लोग इस मैराथन को में भाग लेंगे और इसको एक भव्य इवेंट बनाएंगे।